તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, એસબી હિન્દુસ્તાનની ટીમને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. તમને બધાને ખબર હશે કે બેથી ત્રણ દિવસ થઈ ગયા, પરંતુ હજુ સુધી એસબી હિન્દુસ્તાનની ટીમનો કોઈ પણ પ્રકારનો વિડીયો આવતો નથી. સવારમાં સાત વાગે જે વિડીયો આવતો એ વિડીયો હવે કેમ નથી આવતો એ તો જાણીશું, પણ સાથે સાથે જે ફુમતાળજીએ રેગડી કરી છે એ રેગડીની એક નાનકડી ક્લિપ જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું રેગડી કરી છે, તમે પણ ખુશ થઈ જશો. તો એ રેગડી તમે સાંભળો અને વિડીયો વિશે આગળ ચર્ચા કરીએ.
કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા. વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મું મોગી પાડી રહી છું ભાઈ. વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
તો હા મિત્રો, તમે આ એક નાનકડી ક્લિપ જોઈ લીધી જેની અંદર આપણા ફુમતાળજી જે રેગડી કરી રહ્યા છે લાઈવની અંદર. હા મિત્રો, તમને બધાને ખબર હશે કે ટૂંક સમય પહેલાં એટલે કે બેથી ત્રણ દિવસ પહેલાં ફૂમતાળજીના ઘરે એટલે કે એસબી હિન્દુસ્તાનીએ પૂરી ટીમે એક મહાપ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જેની અંદર મા પૂર્બાભાઈ અને સધીમાની તમને બધાને ખબર હશે. તેની અંદર મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને હવે મિત્રો વાત કરીએ કે એસબી હિન્દુસ્તાનની ટીમનો વિડીયો કેમ નથી આવી રહ્યો, તો તમને બધાને ખબર છે કે મહાપ્રાણ પ્રતિષ્ઠા હતી જેની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને કલાકારોએ સરસ મજાનું ગીત પણ ગાવ્યું હતું, જેવા કે રોહિત ઠાકોર, તેજલબેન ઠાકોર. તો મિત્રો આ તેજલબેન ઠાકોર અને રોહિત ઠાકોરે સરસ મજાનું ગીત પણ ગાવ્યું હતું. તો તમને સ્વાભાવિક છે કે ઘરે આપણે પ્રસંગ હોય તો કોઈ પણ પ્રકારનું આપણે નવું કાર્ય નથી કરતા, એટલે કે મા પૂર્બાભાઈ સધીમાના આશીર્વાદથી આટલા સુધી તેઓ પહોંચ્યા છે, એટલે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને તે લોકો પ્રતિષ્ઠામાં હાલમાં બીજી છે, તે તે માટે જ ફૂમતાળજીના વિડીયો નથી આવી રહ્યા, એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમની અંદર કોઈ પણ પ્રકારના વિડીયો નથી આવી રહ્યા. હવે તમારે ટેન્શન લેવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી, કારણ કે એસબી હિન્દુસ્તાનીનો વિડીયો ગઈકાલે આ યુટ્યુબ ચેનલ એસબી હિન્દુસ્તાનીમાં રિલીઝ થઈ જશે. કંઈક ને કંઈક નવા ટોપિક પર એક નવો સુંદર મજાનો વિડીયો આવશે, કારણ કે મિત્રો આપણા ઘરે પ્રસંગ હોય તો આપણે કોઈ પણ પ્રકારનું અન્ય કામ નથી કરતા, તે જ કારણે એસબી હિન્દુસ્તાનીના વિડીયો નહોતા આવતા. અને હવે કોમેન્ટની અંદર તમારે ફક્ત ને ફક્ત બે શબ્દ લખવાના છે, એ શબ્દ છે જય પૂર્બાભાઈ, જય સધીમા, અથવા તો તમારી કુળદેવીનું નામ તમે જણાવી શકો છો. અને આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે ભાઈઓ આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરે છે તેમનું લાઈવમાં નામ અને ગામ લેવામાં આવે છે. તો ખાસ કરીને તમે પણ જો વિડીયો બનાવવા માંગતા હોય અને તમારું નામ હું મારા વિડીયોની અંદર લાઈવમાં બોલું તો ખાસ કરીને ચેનલને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને કોમેન્ટની અંદર તમારું નામ અવશ્ય જણાવજો. અને ખાસ નમ્ર વિનંતી કે જ્યારે તમે નામ લખો છો ત્યારે ગુજરાતી ભાષામાં લખજો, જેથી આપણે કોઈ આડાઅવળો શબ્દ ના બોલાય અને કોઈની લાગણી ના દુભાય. કારણ કે મિત્રો, એક શબ્દ આડાઅવળો બોલાઈ જાય તો કોઈકને ખોટું લાગી જાય. તો ખાસ કરીને ગુજરાતી ભાષામાં લખવાનું ભૂલતા નહીં. હાલમાં તેઓ જે પણ છે આ દુનિયાની અંદર, એ ગુજરાતની અંદર નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રખ્યાત ટીમ એટલે કે Sb hindustani. તમે વિચારતા હશો કે ભાઈ ભારતની અંદર તો નહીં હોય, ગુજરાતની અંદર હશે, પણ તમે ખોટા છો. ભારતની અંદર હિન્દી માણસ હિન્દી માણસો પણ Sb hindustani ટીમના વીડિયો જુએ છે. હા, તમે એકદમ સાચું ભાલ્યું. આ તમે બે બે વર્ષથી જોતા હશો કે Sb hindustani ટીમ કેટલી ગ્રો થઈ છે. તેમની કુળદેવી, તેમના મા બાપ અને તેમની જે મહેનત છે એ આજે રંગ લાવી છે. અને મિત્રો, Sb hindustani ટીમના વીડિયો એક ગુજરાતની અંદર નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર જોવાય છે. મોટા મોટા માણસો પણ એસબી હિન્દુસ્તાનીના વીડિયો જુએ છે અને ખરેખર એસબી હિન્દુસ્તાનીનો વીડિયો ક્યારે પણ આલતું ફાલતું નથી હોતો. કારણ કે આપણે પણ વીડિયો બનાવીએ છીએ. મારું ખુદનું ઉદાહરણ લો, કોઈકને કોઈક વાર કામ વગરનો વીડિયો હોઈ શકે છે, પરંતુ Sb hindustani ટીમનો ક્યારે પણ કોઈ ગલત વીડિયો નથી હોતો. કંઈક ને કંઈક તેમાંથી આપણને શીખવા મળે છે, કંઈક ને કંઈક સામાજિક સંદેશ આપતું સમાજને લગતો વીડિયો હોય છે. ભલે તેની અંદર કોમેડી થતી, પણ જો બોધ લેવાવાળો માણસ હોય તો છેલ્લે એ વીડિયો જોયા પછી બે શબ્દો જરૂરથી એ વિડીયોની અંદર શીખે છે. તો ખરેખર આવી ટીમ આપણા ગુજરાતમાં છે, આપણને બહુ ગર્વ થાય છે. આ એક ચેનલ માટે વિડીયોને લાઇક કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ જણાવજો, જેથી મારો વીડિયો ક્યાં ક્યાં જોવાય છે એ પણ મને જાણવા મળે અને તમારું નામ પણ મારા લાઈવ વિડીયોમાં લેવામાં આવે. તો આપણે મળીએ જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you.